જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ 3 મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના DHARAMPUR ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી અમે માંગણી મૂકી છે અને 3 મહિનાનો પગાર જો અમને 10 દિવસમાં ન મળે તો 11મા દિવસે ફરી પાછા 4થી 5 જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં અને જે પણ એમડી છે એણે અહીં જાતે આવવું પડશે. અત્યારે એમડી સાથે ટેલિફોનિક વાત અને કર્મચારીઓ જોડે વાત થઈ, તેમાં એવું સમાધાનનું નિરાકરણ કરવામાં આવ્યું કે 2 દિવસમાં પૈસા મળી જશે, ત્રીજા દિવસથી કામ પર ચાલવા માંડશું, પરંતુ 10 દિવસ સુધીમાં એક પણ પગાર ન મળે તો અમે 11મા દિવસે અહીં 4-5 જિલ્લાના કર્મચારી સાથે ઉપવાસ પર બેસીશું.
અમારી માંગ આ છે કે અમારા 3 મહિનાની સેલેરી પૂરેપૂરી મળવી જોઈએ.